ખોદરે ઉંદરને સાપ પેહી જાય છે. મારવાલા રે, આ સંતોએ આપણને કટાક્ષ કર્યા છે. આ સમજાયું છે કે મારવાલા રે ખોદે ઉંદરને સાપ પ્યાહી જાય છે. તમે જુઓ, ઘણી ધોમ ધોમ સાહેબી ભેગી કરી હોય ને, અત્યારે મેં તો એવું જોયું, હા, બહુ રૂપિયા ભેગા કર્યા, બહુ જમીનો કરી. હા, છોકરો 20-22 વર્ષનો થયો એટલે કે હું ઇન્ડિયામાં ના રહું, કેનેડા જાઉં, લંડન જાઉં. હા, બધું મેલીને છોકરો કઈ જતો રે? લંડન, કેનેડા. એવું કે હું ઇન્ડિયા પાછો ના આવું, અહીં બધું બાપાએ ભેગું કર્યું, તમે જે કરવું એ કરો, મારે ઇન્ડિયા નથી આવવું. દોણે આલી દો, એવું દોણ કે એને દોણે આલ દો, ભાગે આલ દો, જેવું બધું એવું આલ દો. બંગલો હોય એ કોકને કે એક બાજુ રહેજો ને ચોખ્ખું રાખજો, એવું એક બાજુ એ કાઢી આલે. તમે વિચારો, તમે વિચારો કે જે જમીન છે એ જોવાય નહીં આવતા, કેટલો ઝાડો છે, કેટલો પાક થયો. આ ઉચ્ચક લઈ લે લાખ રૂપિયા 10 વીઘોએ. હા, એવું થઈ ગયું બધું, ઉચ્ચક એ જે ભાવ હોય. હા, નથી જોવા આવતું કોઈ. બંગલો સાફ સફાઈ કરવા કોકના ભાડમાં આમ રહેવા આલવો પડે, કેમ કે ચોખ્ખું રાખે. બંગલો ચોખ્ખો રાખવા હાથર કોકને હાલવાનો, એક રૂમ કાઢી હાલવાની એક બાજુ. કેમ કે 15 દાડે મહિને પોતું મારે. કોનો બંગલો કોણ રે, વિચારો. હા, કોની જમીન કોણ ખેડે, કોણે ઝાડો ઉછેરે, કોણ એના ગારા હોરે. ગારા હોય ને કાપી લે, ઉથળ્યું ના કાઢે. આજુબાજુના ગારા બધા ગારા કે ને તમારી બાજુ શું બોલે ગારા? હા, આમ બરોબર લીમડો હમણો બધું થયું હોય ને તો આમ બાડું બટ કરી દે, થળિયું ઝાડો કઈ વાળ્યો કે આ તો વણછો થઈ જાય ખેતરમાં, તમાકુ બરોબર થાય નહીં કે વણછો શું કે. હા, એટલે અલ્યા ખોદે ઉંદરને સાપ પેહી જાય છે, અલ્યા કીડીઓનું ધન તેતરો વેણી ખાય છે, પેલા કાગડાને કોયલ ખેત. આ બધું આપણને કહ્યું છે.
આ બધું આપણને કહ્યું, કાગડા નહીં, કીડીને નહીં કહેતા, આપણને કહ્યું બધું. હા, એટલે ભગવાને કહ્યું પૈસા પેદા કરો, નો ડાઉટ, કમાવાની તો વાત છે જ, કર્મ તો કરવાની વાત કરી જ છે, પણ કર્મ કરો, હા, નીતિથી કર્મ કરો, અને ઈ કર્મ થકી જે ધન ઉત્પન્ન થાય, જે સંપત્તિ પેદા થાય, એ સેવાના કામમાં, પરમાર્થના કામમાં, ભગવત ભક્તિમાં વાપરો તો સુખી થશો. તો આ અર્થો છે. ચા પી લો, પેલા ચા પી લેવામાં આવશે, પછી મટકી લેવામાં.